ઉનાળો આવતા આજે શહેરા સહિત Panchmahal જિલ્લામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા. શાકભાજીની આવક ઘટવાના કારણે બહારથી શાકભાજી આવતી હોવાથી તેના ભાવમાં વધારો થયો. મોટાભાગના શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
શાકભાજીના ભાવ દરરોજ બહાર પાડવામાં આવે છે. ક્યારેક તે આસમાને પહોંચી જાય છે તો ક્યારેક તેમાં ઘટાડો પણ જોવા મળે છે. હાલ ઉનાળાની ઋતુ દરમિયાન ધીમે ધીમે વધતી ગરમી અને Panchmahal જિલ્લામાં કેટલાક શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો છે. શહેરા સહિત Panchmahal જિલ્લાના શાક માર્કેટમાં શાકભાજીના ભાવમાં વધારો થયો છે. જો કે સરગવા સહિતના કેટલાક શાકભાજીના ભાવમાં ઘટાડો પણ નોંધાયો છે. ઘણા શાકભાજીના ભાવ એક મહિનામાં બમણા થઈ ગયા છે. ફ્લાવર ગત મહિને 10થી 15 રૂપિયા પ્રતિ કિલોએ મળતો હતો, જેનો ભાવ આ મહિને વધી અને 20થી 30 રૂપિયા થઈ ગયો. દૂધી ગત મહિને 10થી 15 રૂપિયાના ભાવે વેચાઈ રહી હતી, જેનો ભાવ 20થી 30 રૂપિયા થઈ ગયો. સિમલા મરચાંનો ભાવ ગત મહિને 20થી 30 રૂપિયા હતો, જે આ મહિને વધી અને 50થી 60 રૂપિયા થઈ ગયો. વટાણાનો ભાવ ગત મહિને 30થી 40 રૂપિયા પ્રતિ કિલો હતો, જે વધી અને હવે 60થી 80 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો. ટિંડોરાનો ભાવ ગત મહિને 30થી 40 રૂપિયા હતો, જે વધી અને 60થી 80 રૂપિયા કિલો થઈ ગયો. રીંગણાનો ભાવ ગત મહિને 8થી 10 રૂપિયા હતો, જે વધી 15થી 20 રૂપિયા થઈ ગયો. ફણસી આ મહિને 60થી 80 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે, જેનો ભાવ ગત મહિને 30થી 40 રૂપિયા હતો. રવૈયા આ મહિને 30થી 40 રૂપિયા છે, જે ગયા મહિને 10થી 12 રૂપિયા હતા. ગલકા આ મહિને 30થી 40 રૂપિયા છે, જે ગયા મહિને 15થી 20 રૂપિયા હતા. તુરિયાનો ભાવ આ મહિને 50થી 60 રૂપિયા છે, જે ગયા મહિને 30થી 50 રૂપિયા હતો. મરચાંનો ભાવ આ મહિને 50થી 60 રૂપિયા છે, જે ગયા મહિને 30થી 40 રૂપિયા હતો. લીંબુનો ભાવ આ મહિને 160થી 200 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જે ગયા મહિને 80થી 100 રૂપિયા હતો. પાલક અને મેથીની ભાજી બંનેનો ભાવ આ મહિને 30થી 40 રૂપિયા છે, જે ગયા મહિને 15થી 20 રૂપિયા હતા. કોથમીરનો ભાવ આ મહિને 50થી 60 રૂપિયા છે, જે ગયા મહિને 20થી 30 રૂપિયા હતો. રોજબરોજની જીવન જરૂરિયાતની વસ્તુઓમાં શાકભાજીનો ઉપયોગ વધુ થાય છે, પરંતુ હાલ શાકભાજીના ભાવ આસમાને પહોંચવાથી મોંઘવારીના કારણે સામાન્ય માણસ માટે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું અશક્ય બની ગયું છે.
તુવેર, પાપડી, ગવાર સિંગ એ બધું પહેલાં સસ્તું હતું અને અત્યારે શાકભાજીમાં તુવેર, પાપડી, ગવાર સિંગ, ફુલેવર, વટાણામાં કડક ભાવ થઈ ગયો છે. એના લીધે ગરીબો ઉપર માર જાજો પડે છે ને ગરીબ માણસ શાકભાજી ખાઈ નહીં શકતા. મોંઘવારીના હિસાબે મોંઘવારી સસ્તી જ થવી જોઈએ.
હવે ઘરમાં 10 જણા ખાવાવાળા છે, એક જણ કામ કરવાવાળું છે. હવે 200 રૂપિયા કમાઈને આવે છે, શું પૂરું કરશે? બધામાં મોંઘવારી વધી ગઈ છે.
દાળ મકાઈને ખાવી પડે છે. બીજું શું કરીએ અમે?
શાકભાજી મોંઘી હોવાથી સામાન્ય વર્ગના રસોડામાં શાકભાજી ઓછી જોવા મળે છે અને તેની જગ્યાએ કઠોળ જેવી અન્ય વસ્તુઓની રસોઈ બનાવવામાં આવે છે. શાકભાજીનું ઉત્પાદન ઘટવાના કારણે ભાવમાં વધારો થયો છે. સાથે જ કેટલાક શાકભાજી બહારના રાજ્યમાંથી લાવવા પડે છે, જેના ભાડા અને ખર્ચ વધુ હોવાથી ભાવમાં વધારો થયો છે. વેપારીઓનું કહેવું છે કે હજુ પણ શાકભાજીના ભાવમાં વધારો થશે.
હાલે ઉનાળાની સિઝન ચાલી રહી તો શાકભાજીના બધા જ ભાવ આસમાને આવી ગયા છે. આજે વટાણાના જે 20 રૂપિયા કિલો વટાણા વેચાતેલા એ વટાણા 80 રૂપિયા કિલો થઈ ગયા છે. ગવાર સિંગ છે, ગવાર સિંગ આજે 120 ને 100 રૂપિયા કિલો વેચાય છે. મેથીની ભાજી 20 રૂપિયા કિલો વેચાતેલી, એ મેથીની ભાજી અત્યારે 80 ને 60 રૂપિયા કિલો વેચાય છે. લીંબુ જે છે એ 20ના 250 વેચાતેલા, એ લીંબુ આ રમજાન માસ હોવાના કારણે, ગરમી હોવાના કારણે અત્યારે 50 રૂપિયાના 250 લીંબુ વેચાય છે.
ભાવમાં વધારો થઈ ગયો છે. લોકલ શાકભાજી ગામડાઓમાંથી ખતમ થઈ ગઈ છે, બહારથી શાકભાજી આવે છે, એના લીધે શાકભાજીના ભાવ હમણાં ધીમે ધીમે વધવા માંડ્યા છે. હાલ ટામેટાને છોડીને બધી શાકભાજીમાં ધીમે ધીમે ભાવ વધવા માંડ્યા છે. જે વટાણા આજથી મહિનો પહેલાં 30-40 રૂપિયા કિલો હતા, અત્યારે 60 રૂપિયા કિલો થઈ ગયા છે. હોલસેલ રેટ ખરીદી મોંઘવારી વધતી જાય. ગિલોડા જે 25-30 રૂપિયા કિલો હતા, અત્યારે એ પણ 60 રૂપિયા કિલો થઈ ગયા છે. લીલા ધાણા 20 રૂપિયા કિલો હતા, એ બી હમણાં 30થી 40 રૂપિયા કિલો પર પહોંચી ગયા છે. એટલે ઉનાળા આવતાની સાથે જ શાકભાજીમાં ભાવમાં ધીમે ધીમે વધારો થવા માંડ્યો છે.
આ મહિનાના શાકભાજીના ભાવ ગયા મહિનાની સરખામણીએ ઘણા વધ્યા છે. શાકભાજીના ભાવમાં થયેલો વધારો સામાન્ય લોકોના જીવનમાં વેલ્થની સાથે સાથે હેલ્થ પર પણ મોટી અસર કરી રહ્યો છે. ઇકબાલ શેખ, GSTV, Panchmahal.